લોકસભાનું પરિણામ આવી ગયું છે અને સીઆર પાટીલના 26માંથી 26 બેઠક અને 5 લાખની લીડથી જીતવાના દાવાને banaskantha ના ફાયર બ્રાન્ડ નેતા ગેનીબેને ફંગોળી નાખ્યો. પણ શું ફક્ત ગેનીબેનની જીત જ આ દાવાને ફંગોળવામાં આધાર બની? ના, તો એવું નથી. આની પાછળ બીજા ઘણા પણ કારણો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતમાં ત્રીજી ટર્મમાં તમામ 26 બેઠક જીતવાનું સપનું હવે ભાજપનું રોડાઈ ગયું છે. ખુદ ભાજપના નેતાઓ એવું માની રહ્યા છે કે ભાજપને સત્તા વિરોધી જુવાળ, congressikarn, કાર્યકરોની નારાજગી અને gnativad એ સૌથી વધારે અસર કરી છે. સત્તા વિરોધી જુવાળ ભાજપને એટલા માટે નડ્યો કે ગુજરાતમાં ભાજપ સરકારની કેટલીક નીતિ અને કામગીરી સામે નારાજગી જોવા મળી. ખાસ એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે મુખ્યમંત્રી bhupendrpatel એનું તેનું આખું મંત્રીમંડળ ગુજરાતના લોકો સ્વીકારે તેવું નથી. બીજું અગત્યનું પાસું હોય તો એ છે ઓવર કોન્ફિડન્સ. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં 156 બેઠકોની જંગી બહુમતી સાથે સત્તા પર આવ્યા બાદ 2024ની લોકસભા ચૂંટણીમાં પણ 26 બેઠકોની હેટ્રિક સાથે જીતી ગયા હોય તેવું મતદાનની તારીખ જાહેર થઈને એ પહેલા જ કાર્યકરોમાં ઓવર કોન્ફિડન્સ દેખાઈ રહ્યો હતો. નરેન્દ્ર મોદી અને અમિત શાહના હોમ ગ્રાઉન્ડમાં તો જીતવું સહેલું હોય ને બાપા, આવું માનીને ભાજપના રાજકીય પંડિતો ઓવર કોન્ફિડન્સમાં આવી ગયા અને જેટલા ઉછળ્યા હતા એટલા જ જોરથી નીચે પણ પડ્યા. ત્રીજું અગત્યનું પાસું છે congressikarn. આ કોંગ્રેસીકરણથી કાર્યકર સખત નારાજ હતા, કારણ કે ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા જ કોંગ્રેસના ધારાસભ્યોને ભાજપનો ખેસ પહેરાવી દેવામાં આવ્યો, જેને કારણે સ્થાનિક આગેવાન અને કાર્યકરોમાં નારાજગી જોવા મળી. આવા નારાજ કાર્યકરોએ પક્ષ સામે તો કંઈ જ ના કર્યું, પણ પક્ષના જે ઉમેદવારો હતા તેમને મદદ પણ ના કરી, જેના કારણે અનેક બેઠકો ભાજપે માંડ માંડ જીતી છે. અને ખાસ આ ચૂંટણીમાં સૌથી વધુ વિવાદ અને ધગધગતું પાસું જો કોઈ હોય તો એ છે gnativad, જે જગ જાહેર હતું. રાજકોટનો વિવાદ છે કે જે રાજસ્થાનને અડી ગયો. રાજકોટમાં ક્ષત્રિય આંદોલન વચ્ચે તો પરસોત્તમ રૂપાલા જીતી ગયા, પણ રાજસ્થાનને જોવા જેવી અડી ગઈ. તમને શું લાગે છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે કયા કયા પરિબળો છે ને કયા કયા કારણો છે જે ભાજપને અડી ગયા છે અને જે હેટ્રિકનું સપનું હતું તેમને રોડી નાખ્યું છે. આ સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.